તો દવા છોટવાની હે ને, આ તો કપા જીવડા પડે ને એટલે. અને એક તો ખાડો એવો થઈ ગયો આ કુંડી વાળાને, એક તો હું કઈ કઈ સાચો વળી હોય થોડી રેત ના ખાય, તે રેત ના ખાવતું નહીં ને. એકદમ રાતે જ હું તો પાણી વાળવા આવ્યો ને તે ભોય પડ્યો હતો. તો આય હોય ના હોય ને તો કાલ ધારી લાવું ને તો કાપી નાખ. અને મને જવા દે, આ ખાડો કેટલું ગયો તો વળી દવા છોટવી જ પડશે આજની. પણ હવે જઈને છોટી જ કાઢવી પડે, તેમ કે બધું તૈયાર કરેલું પડે ને મારે એવું મોડું થાય તે બહારગામ જવું પડશે. અને તો આય ના હોય ને તો કાલ આવું ને એટલે બસ કાપી લઉં. આ એક તો માથાના તો કોટા કેટલા વાગે. એક તો હાલ એક તો આ ડોલે બોલે ભલાયો પટી ગયું પાણી. અને હવે આ દવા છોટી કાઢું, નકર જીવડો પડશે ને તો આ બધા પત્તા ખાઈ જાય. અને દવા એક જલ્દી જલ્દી છોટવી પડશે, નકર મારું હજી તો બહાર જવાનું હોય અને મોડું થાય.
એ કાળજો કાપીને તપેલા બાપુ. અલ્યા ના લે, એમ ના આવે. હું પેલી હા હા. એ કાળજું કાપીને જીવડું ગાડું, એ કાળજું કાપીને જીવડું ગાડું. અલ્યા જો ક્યાં કરવું બાંધું ક્યાં કપાસ્યા હું. હા હા, અમારા કરોબાની શેતી એટલે વાત ના થાય ભાઈ ભાઈ, આમ કહેવું ના પડે. અલ્યા એ દવા છાંટેલી ના આગળ લ્યા તારી. હમ હમ ઓ જો કે વાંધો જો ફૂલ ને બધું આવી ગયો. ના ના સારું હેડો, બીજા અમારા ગોમના હું ને. ઓ કેટલું વાંધો આવી ગઈ છું ને. ઓ જબરું કર્યું ઓને તો. હા અરે આ તારી આ કરો ભાઈ, કાકડી વાય કે હું ખબર નહીં પડતી. કેવું આવ્યું છે એટલે આ કોઈ ખબર નહીં પડતી.
હોનાનું ઝાડ વાયું હો, રાજભા, હોનાનું ઝાડ વાયું હો.
હા અલ્યા હું તમે ગપ્પા મારો
તો બધા તમને દેખાતું નહીં આ ચોળા વાયા હે.
એવું હો?
અરે તમે લેવા આયા હોય?
કોઈ નહીં, આ તો આટલે ન્યા કરતો હતો.
કેરીઓ ખાવી? કેરીઓ
બોલાવો કે.
તો પણ મરી જાવ મારી જવાબદારી નહીં. હાલ જ દવા છોટી હજી તો હેડ્યો આવું.
હા નહીં ખાવી યાર, તમે જોકી યાર, હું યાર.
અને તમે શું લેવા આયા હતા હોય?
આ તો ન્યા કરતો તો મારા હેતમ જતો હતો. આ
ના કાકડે બાકડે હોવા આવ્યા હોય તો મને ખબર પડી જઈએ.
કાકડી ન હો, કાકડી ખાવી હે હજી ખરા.
અને હાલ કોઈ ગાતા નતા તમે? કોઈ ગાતા હતા?
ઓહો, આ તો પેલું ગીત ગાતો હતો, એ જીવરો ગાજીન તપેલા બાપુ.
શું ગાતા હતા? ગાજો.
અલ્યા મને આવ્યું ચમ યાદ રહી જાય છે ખબર નહીં પડતી.
અરે તમે ગાતા ના આવડે શું લેવા ગાતા છો?
હા
ભજન ગાતા હોય તો ભજન આવડે કઈ?
ભજન તો નહીં આવડતું,
તો બધા ગળા છે ને હવે કેવા ગીતો ગોય પા.
વાત સાચી. તો હું કહું કાકડી નહીં ખાવી, કાકડી ખાવી.
એક વાત કહું ને, તો હવે રવા દો, ખોટું લાગશે તમને.
ના ના, કીધું કહીજો કીજો.
આ કપાય ને બધા હાલ તમે જવા ને એટલે વધનારું ચરમાઈ જવું બધા.
ચમ
અઠવાડિયે નાયા કે નહીં યાર?
એ કોને કીધું યાર તમને આવશે આવું કોકની ઇજ્જત ના કોકરા કરો.
તો અઠવાડિયે નાયા નહીં એટલે જ મારે પગ પર ધૂપ આલવો પડે કે તો કપામાં સેન્ટ નાખવો પડશે.
હવે તમે જો ને તો તમે શું કરવાનું?
તે ચમ અહીંથી રસ્તો પાડ્યો?
આ તો કહું આટલે નીકળી જવું.
એ હોય છો રસ્તો હોય ને યાર છો.
આપણે તો ચમ મોટા રસ્તાની જરૂર, આ તો નાનો રસ્તો છે, નીકળી જાય.
હા, જો તમે એક તો ના હોય ને તો તમે હેડવા દો એટલે ને તમે તો રોડ બની કાઢો પા.
અલ્યા પણ પાણી નહીં જતું યાર.
પોણી જાય એમ તો નેકમાં પેલું કેનાલ લેવાની નદીમાં પોણી જાય છે નહીં પડતા મને.
એટલે એમાં ના પડાય યાર, ખબર મરી જવાય.
અને શું તમે કાકડી લેતા ના હોય તો પેલી પર વાઈ કાકડી લેવા તો પૈસા લઈએ હું તો.
પૈસા તો નહીં યાર કશું.
પછી શું લેવા માગવા ને હેરી પડ્યો
એટલે હું
કાકડી માગવા?
કાકડી માગવા નહીં જાય.
એને તો વાટકો લઈને આવ્યો તો હું આવી દે તમને.
એક વસ્તુ તમને ખબર હે?
હું
હું દાદા છું, દાદા ઓળખો મને તમે?
છોકરો ને તાણ
છોકરાના નહીં, પેલા આપણે ખબર હે, હું પેલા ને થોડો પેલો આમ હતો ને એટલે આપણું ગામમાં નોમ હતું, આ પછી લોકો બીવાતા.
હ ઓહો ઓહો પેલા ખેતરમાં ખબર છે બાજરી વાવી હતી અને પેલો ભૂંડિયા 3 કિલોમીટર દોડા હતા એ દાદા
હા, એના નહીં લે યાર, તમે શોખી પેલા ખબર પેલા ડોન નહીં બનતા ડોન, એ દાદા
તાણ. ઓહો તમે તો લાગતા નહીં એવા.
લાગતા નહીં, પણ હી ખાલી આ તો ખાલી મૂકી દીધું વાલા, બાકી ભૂલ્યા નહીં યાર કીધું.
આ એ પેલા ભૂંડિયાએ ભૂલાઈ દીધું તારનું ને.
એ તો હવે જે છે બરોબર. હા, તમે હોર રાખજો ને, તમે પટાઈ નાખી દોડવાય નહીં મળે.
હા તો હવે ઘેર જો હડો છો.
અમે જઈએ છીએ, હોર રાખજો તમે. આટલું કીધું ને આવું બધું બદલો તો નહીં હોય.
હા સારું સારું.
હારું હેડો.
અને ઉભા વાત કહું, દાદા બનવું હોય ને તો પેલા તમારા વાટો પડે ને એને પરણાઈ દો પેલા.
હા, વાંધો નહીં કહેવાનો ના, ખબર હે ને ગામમાં ભમાયા તારું મેલતો નહીં.
હા તે વાટો જ કહેવાય તો કહેડો થયો. હા તમે જો એને પરણાવજો અને પછી દાદા કહેવા આવજો છોકરો પાણી.
હા તો એ જોય તો હું આવું હજુ તો. હા
એક તો ચોથી આવી જાય, એક તો આવા ને આવા કાકડી જવા સારું હતી. હું દવા સોટીને જતો જ નહીં રહ્યો, નકર આ તો મરી જતો અમનું આમ.
જો એક તો હું વસ્તુ કહું કે આપણે કરવું બાંધે ને કાકડી બધી તોડી નાખવાની,
હા, 5 કિલો પહેલી છેલ્લી વાત હું લઈ.
5 કિલો હું લઈ જઈ.
હું 5 કિલો હું લઈ જઈ.
5 કિલો વાળી. હો અરે તો મારું કરવાનું ભાઈ દેખાડા વાળી.
5 કિલો હું લઈ જઈ. તે ખાડા ખતમ.
તું ઓળખતો નહીં, આ દાદા હતા પેલા, તને ખબર? આપણે
અત્યારે કોઈ કૂતરો ભાઈ નહીં કહેતું.
તમને કોઈ કૂતરા દાદા કે
અડો
કૂતરો વાળી.
આ તમે તો ના દાદા ખબર છે, તમારો છોકરો તો પરણ્યો નહીં.
સાચી વાત.
અલે હું નહીં છોકરું પણ નહીં
પેલા વાઢાન પૈ. હા, પેલા વાઢાન.
હા,
વાટા વાળી તું બંધ થા, તને કોઈ ખબર પડતી નહીં.
ગહેરો છે પેલો ગહેરો છે પૈણા
તાન.
ના ના, એ જો હું દાદાજી ના ખબર ડોન કહેવાય ને, ડોન એ ખબર
હા,
તારે તો હના ડોનો.
મર્ડર નું બધું કરું આમ.
ઓવા ઓવા ઓવા, પેલા પિક્ચરોમાં ડોન આવે રે ને.
ઓહો,
આપણે ખાલી એવું કર્યું ખબર હે?
પણ આ તો કૂતરો ના ડોની લે.
તાન યાર, એ તો કહું.
હાજી
અત્યારે ત્યાં પોપટ ને ખબર પડે ના મળે ને થાપ તો પડે એટલું અમે ભમતું ભમતું. એટલે એમાં શું ખબર હે?
હા,
આપણે ખાલી હવે ચાલુ કરીને હવે આપણે ચાલુ કરવાના છીએ.
તો હાલ દાદા ના કહેવા, ચાલુ કરો ને એ પછી દાદા કહેવા.
શું ચાલુ?
એવું નહીં, આપણે દાદા જ કહેવાય. અલે આપણો ખોફ જરૂરી છે.
તો અમે દાદા કહેવાઈએ.
અલ્યા તમારથી કોઈ શેઠો પાપડી ના ભાગે તઈ શાંતિથી
હા, જોતા ને તય જો હડો
જા, તમે કાકડી કરો, હેડો લે આપણે ઘેર હેડો.
હડો આપણો.
તાન
યાર યાર હું તમે પૈસા લો 50-50 રૂપિયા આપણે
હા,
50 રૂપિયા જો
માથે પર બધાને કિલો કિલો કાકડી લઈ જજો, બીજી મના લેવાની
ના, હું તો 5 કિલો લઈએ.
ભાઈ, હું એ 2-3 કિલો તો લઈ જઈએ,
હું તો પાંચ કિલો.
જાન લે ભાઈ.
5 કિલો તો નીકળશે.
કિલો કિલો 50 રૂપિયા આલુ, મફત થોડી બે કરાવું.
હા હા,
તો તમે કિલો જ લેવો, અમે તો
હા
હું એ 2 કિલો લઈ, હું 5 કિલો લીયો પેલિંગ કિલો.
તું ઘેર જતો જા આપણો.
મેં નહીં કરું.
આજા ઘેર જતો.
આ હેડો લે, આપણે બધા હેડો.
ના ભાઈ, અમે તો 50-50 રૂપિયા મળે, અમે તો રહીશું.
યાર, પણ ઓછામાં ઓછી 3 કિલો ચાલે.
કિલો કિલો લેવે તો બરોબર, ના બાકી પૈસા જતા રહો ઘેર તો.
તો અમે તો 4 કિલો જ બગાડશું હો, 4 કિલો જ.
હા, કિલો.
એવું નહીં લ્યા, બીજી મના જો 50 રૂપિયા નહીં આવતો તમને.
સારું.
હા ના 50 રૂપિયા નહીં આવતો, 4 કિલો 4 કિલો બધા લઈ લેજો બસ.
ના,
હા, દેવા વાત
તો પછી તાણી ચલો કિલો
આ હેડો ને.
કહું, દેવા વાત કહું લે દેવા,
કિલો લઈ લેજો,
હા,
આપણે ને એ જઈ ખાસી બધી કાકડીઓ ખાઈ જઈએ.
તો ખાવા ના, ખાવાની નહીં, આપણે લઈ લેવાની હોય ને તો ખબર પડવાની હવે.
હા હા, અને અંતર દેવાની.
હા હેડો.
હા, રડો.
કિલો કિલો લઈ લેવાની.
હા, કિલો કિલો.
હા, કિલો કિલો હેડો.
આ જોડો ફટાફટ કામ કરો છોકરો. અલે તું ઉતાર કી યાર, હું યાર એક કામ કરો, હવે હેતરમાં જેટલી કાકડી પડી ને તું હા ખા લે.
આવું
જો ના એ આખવા આયા હી હોય
આપો કી પણ એકું.
ઘડીક તો એક વાર.
આપણું મિશનનું કા કાકડી બધી તોડી નાખવાની હેતરમાં, બરોબર?
હો,
હા, કિલો હું લઈ જયો પણ.
તો એક કામ કરો જો, એટલે દવા સોટી મરી જહો.
કિલો હું લઈ ગયો, એ તો હું ધોઈને ખાઈ લઈએ.
હું હા, હું 2 કિલો લઈ ગઈ.
આ જો વાંધો નહીં, આ હેતરમાં જેટલી કાકડી ને બધી જતા તોડી નાખો. કદાચ જો આપણને પેલા દેખાશે ને કરો ભા, એ આપણે દવા સોટતા જતા એ કે દવા સોટીને ઘેર જરા લાગો અને રાખીને હું ગીત ગાઉં કદાચ તો આ બધા નાહી જવાનું.
હા, હા, સારું.
હો કીધું હો જોડો હું આટલે એસકો ખાઉં.
તમે તો બે હો,
આ મને તો ખાવા દો.
અમને તો થોડો ખાવા દો.
ગરી કાકા ગરી.
આલે પછી ખાજુ જોડો જલ્દી ફટાફટ જોડો.
હા, કિલો કિલો અમે લઈ જવું.
હા બધી કાકડી તોડી નાખવાની, એ કઈ રેવી ના જોવો.
હા સારું.
આ કીધું આ એસકોલ્યા છૂટી જાય હું લાગે છે મને ના હોય ને તો.
આ તો 2 કિલો થઈ ગઈ.
હવે પેલા હેતામાંથી આવ્યો ને, એટલે હવે ઘેર જાઉં 11-12 વાગે, એટલે ખાઈ બઈને આવું.
તાર કેટલી થયેલી? માર 5 કિલો થઈ ગઈ. અરે અરે, પેલી રહી જો.
આ કોનો અવાજ આવે?
અરે પેલી રહી રહી રહી.
ઓય ઓય, બારે શું કરો આજે તમે?
આ કાકડી વેન દાદા.
કાકડી વણો? કોને કીધું તમને?
મજૂરી
કોને મોકલ્યા તમને?
તમારું કામ મજૂરી વેકલાઈ.
હું
મજૂરી વેકલાઈ રાજભાઈ.
કોને મજૂરી મોકલ્યા તમને?
પેલા રાજભાઈ 50-50 રૂપિયા લે.
રાજભાઈ મોકલ્યા?
ઓહો,
હા, રાજભાઈ એક તો શિખર
એટલે તમારું, અમારે તો મજૂરી લેવાય.
ઘેર જતા રહો.
હા, મને તો 50 રૂપિયા આલે, શું કરવા જઈએ?
આયરા તો નહીં જોયે, એવું મારા કડો બાપા એને જવું પડશે, કેવું પડશે. હા, રાજભાઈ આવતા છોકરો બોલાય, મને જલ્દી જા દેખડો બંગે.
ઓય, તું પેલ મગ હું આ પર રહું.
તે મોટો મોટો થઈ ગયો. આવડા આવડા ડંકા લઈને ચોપે ને પોતા મારા કરતા મોટો થયો. અને વધના ના હોય ને તો હમણાં પેલા ગાય ચરે ને તે વાયકણ લાઈન બોધું, એટલે રાતે મેં આવે ને તો વાંધો ના આવે. અને થોડા પૈસા આવે ને તો પર તો તબેલો બનાવી દે આવો અને 10-15 ગાવડો લાવી હે ને, થોડી ગાયો લાવી દઉં અને થોડી ભેંસો લાવી દઉં, એટલે અને એક ટ્રેક્ટર લાવી દઉં ચાલ લેવા.
કળવો બા, આ તમારે એ તો હું થાય ખબર નહીં કોઈ?
હ, ભૂંડ આવ્યો તાણ કોઈ મરી ગયો હાલતમાં દવા છોટીને આવી જાય.
ના, ભૂંડ તો નહીં આવ્યો. આવા મોણસ જેવો ભૂંડ આવ્યો.
મોણે જે ભૂંડ હોય તમે યાર ચેવું કે બીજા દેશથી આવ્યો ભૂંડ?
આપણા ગામનો જ છે ભૂંડ.
હું નામ ભૂંડોનું?
આ પેલો નહીં છોકરો,
ચિયો છોકરો હતો એમ કે ચોખ્ખું યાર છોકરો આવ્યો.
આ પેલા મગનબાન છોકરો હ, અને પેલા ચકુબા રે ને ઈવન બેન છોકરો હ.
હ, ઓ ઓ પેલો ટાળો અને બીજું કોણ?
ઓવા ઓવા. એ અને પેલા રાજભા રે ને એ 50-50 રૂપિયામાં તમારી બધી પેલી કાકડી રહી ને એ તોડ રમણ ભમર કઈ નાખ્યું હેતર તો.
હ હ હા હા, તો હું હવારી એમ કીધું તું ને તો અઠવાડિયે નાયા નહીં તમે.
હા, એની જ રીએ ગયા
હવે એની જ રીતે કાઢો એ રે.
અને ઈવન ભાઈ ની ચેટલી જલ્દી ચડી જાય.
ઓવ, અને પા કાગળ લેવા આવી જાય, મું કન દવા છોડતો તો ના આયા હતા.
આ એક પેલો ટોલ્યો અને પેલો રહ્યો ને એના જબ્બર પાવર કરતા હતા.
હ
હમણાં મેં કીધું ને કે જતા રહો, એટલે કોઈ પાવર ના યાર, આપણો લે મારવા પડે.
હ, તે મરાઈ ના દેતા તમે? તો મા હેતર હતું ને.
પણ યાર પછી ઈયોના મા બાપ આપણા પાસે આવતો
એ તો વાત સાચી હોય. આપણે અત્યારે છોકરા તો આપણે કોક કરતા હોય તો જે મા બાપ હોય એનો આપણા ઉપર ચડી ગયા.
તાન તાન એવું ના કરાય. અને જો તમે સમજાવો અને કાકડી નકર રમણ ભમર થઈ જાઓ.
એ તો ખાવ તો દવા છોટેલી.
દવા ચોટેલી તો મરી જાવ તો તમારું નામ આવશે.
ઓવ, હા તો હું જલ્દી જવો તા.
જલ્દી જો. હા તો હું ઘેર જાઉં.
સારું, તો લાલભા મને કહીને તો જાવ કે રાજભા મજૂર લઈને કાકડી તોડાવવા આયા, પણ હવે મને જોવા દે, દેખાય છે પેલા.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.